નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બ્રેકિંગ ન્યૂઝમાં. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. 70થી વધુ ઉંમરવાળા વ્યક્તિને મળશે મફત સારવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 18મી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા છે. તેમણે ગુરુવારે કહ્યું હતું કે 70 વર્ષથી વધુ વયમર્યાદા ધરાવતા વૃદ્ધોને મફત સારવાર આપવામાં આવશે. તેમણે કહ્યું હતું કે નવી સરકારમાં અમે 70થી વધુ વર્ષની વયમર્યાદા ધરાવતા વૃદ્ધોને મફત સારવાર આપીએ છીએ. એટલું જ નહીં, સરકાર ખેડૂતો માટે સતત કાર્યરત છે અને 20,000 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવેલા છે. આ કાર્યથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા છે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો 2.5 લાખ ખેડૂતોને 17મો હપ્તો નહીં મળે. ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી 2.6 લાખ ખેડૂતોની બાદબાકી કરી છે. જે ખેડૂતો IT return ભરતા હોવા છતાં લાભ લેતા હોય, જે ખેડૂત પતિ પત્ની બંને પેન્શન યોજનાનો લાભ લેતા હોવા છતાં પણ સન્માન નિધિનો લાભ લેતા હોય તેવા ખેડૂતોની બાદબાકી કરવામાં આવેલી છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા અનુસાર 17મા હપ્તામાં કુલ 47 લાખ ખેડૂતોને લાભ આપવામાં આવેલો છે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો જીઓ સિમ યુઝર્સને મળ્યા દુઃખના સમાચાર. ટેલિકોમ કંપની જીઓએ મોબાઈલ રિચાર્જ પ્લાનમાં 15થી 22%નો કર્યો વધારો. 3જી જુલાઈથી જીઓના રિચાર્જ મોંઘા થશે. 17 પ્રીપેડ અને 2 પોસ્ટપેડ પ્લાનની કિંમતમાં થયો વધારો. પોપ્યુલર પ્લાન 666 વાળો પ્લાન હવે 799 રૂપિયામાં પડશે. ચોમાસાને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં આજથી અતિભારે વરસાદની આગાહી. એક સાથે 3 જેટલી વરસાદી સિસ્ટમ થઈ સક્રિય. 30 જૂન બાદ સમગ્ર રાજ્યમાં વરસાદ જોવા મળશે. ગુજરાતમાં 30 જૂનથી 1 જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગરમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. 2થી 5 જુલાઈની વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે 5થી 12 જુલાઈની વચ્ચે દેશ સહિત રાજ્યભરમાં વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ છે.